ગરવા ગિરનારમાં પુણ્યનું ભાથું બાંધવા ભાવિકો દ્વારા લીલી પરિક્રમાનો શુભારંભ કરવામાં આવ્યો છે, પરંતુ હાર્ટ એટેકના કારણે નવ લોકોના મોત થતા ચકચાર મચી ગઈ છે. જૂનાગઢમાં ગરવા ગિરનારની લીલી પરિક્રમાનો વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ લાખોની સંખ્યામાં ભાવિકો વહેલા આવી પહોંચ્યા હતા. જય ગિરનારના નાદ સાથે ભાવિકોએ લીલી પરિક્રમાનો પ્રારંભ કર્યો હતો, પરંતુ તારીખ અગિયાર અને બાર નવેમ્બર એમ બે દિવસમાં પરિક્રમાના અલગ અલગ રૂટ પર નવ લોકોના હાર્ટ એટેકથી મોત થયા હોવાનું સામે આવ્યું છે.
પરિક્રમામાં આવતા તમામ શ્રદ્ધાળુઓને નમ્ર વિનંતી છે કે પરિક્રમાનો રૂટ ઘણો લાંબો હોય, એક જ સાથે અથવા ખૂબ વધારે સમય માટે એક ધારું ચાલવું ન જોઈએ અને જરાય પણ બેચેની જેવું લાગે, છાતીમાં દુખાવો લાગે, ચક્કર આવતા હોય એવું લાગે કે ગભરામણ જેવું થાય તો તાત્કાલિક આરામ કરવો જોઈએ અને મેડિકલ ટીમનો સંપર્ક કરવો જોઈએ. જે લોકો અશક્ત હોય તેઓએ વધુ પડતું શરીરને કષ્ટ પડે તેવી રીતે પરિક્રમા ન કરવી હિતાવહ છે.
છાતીમાં થતો અસહ્ય દુખાવો આ પરિક્રમાર્થીઓ માટે જીવલેણ સાબિત થયો છે. મૃત્યુ પામનારા નવે પરિક્રમાર્થીઓ આધેડ વયના પુરુષો છે. માત્ર બે દિવસમાં નવ પરિક્રમાર્થીઓના મોતની ઘટના સંભવતઃ પ્રથમ વખત બની હોવાનું ચર્ચાઈ રહ્યું છે. મૃત્યુ પામેલા નવમાંથી આઠ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે જુનાગઢ સિવિલ અને એકને ભેસાણ સિવિલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. મૃતકના નામની યાદી પણ જાહેર કરવામાં આવી છે, જેમના નામ છે છાસઠ વર્ષીય રાજકોટના મૂળજી રૂડાભાઈ લોખીલ, પચાસ વર્ષીય જસદણના પુરુષોત્તમ જગદીશભાઈ ભોજાણી, પાસઠ વર્ષીય અમરસરના હમીર સોડાભાઈ લમકા, સાઠ વર્ષીય દેવડાના રસિક ભોવાનભાઈ ભરડવા, સિત્તેર વર્ષીય રાજકોટના મનસુખ મોહનભાઈ, પચાસ વર્ષીય ગાંધીધામના આલા ગોવિંદભાઈ ચાવડા, ચોપન વર્ષીય રાજકોટના અરવિંદ ડાયા સિંધવ, પંચાવન વર્ષીય મુંબઈના અરુણ હિંમતલાલ ટેલર, સિત્તેર વર્ષીય અમદાવાદના પટેલ નટવરલાલ દેવચંદ. વધતા હાર્ટ એટેકના બનાવો ચિંતાજનક છે અને લીલી પરિક્રમામાં આવા બનાવો થવા પાછળનું કારણ શું હોઈ શકે, હાર્ટ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર પાસેથી જાણો.
આવા કિસ્સામાં મોટે ભાગે એવું બધું છે, કારણ કે સાવ એકાએક દર્દીનું મૃત્યુ થઈ જાય છે, તો આવા ઘણા ખરા દર્દીઓને થોડા હળવા લક્ષણો લાંબા ટાઈમથી મોજૂદ હોય છે. મોટાભાગના કિસ્સામાં એવું બનતું હોય છે કે સોમાંથી ત્રીસ ટકા હૃદયરોગના દર્દીઓને હૃદયરોગના લક્ષણો બહુ છેતરામણા હોય છે. દર્દીને પેટમાં બળતરા થાય, ઊંધો ગેસ ચડે, ઓડકાર આવે, છાતીમાં બળતરા થાય, કોઈને જડબું દુખે, કોઈને વાંસો દુખે, કોઈને કોણીમાં દુખાવો થાય. તો આવી જ્યારે ફરિયાદો થઈ હોય દર્દીને, તો દર્દીએ અવગણી હોય, વ્યક્તિએ અવગણી હોય કે આ તો ગેસ છે, આ સ્નાયુનો દુખાવો છે, આ સામાન્ય દુખાવો છે. એટલે જેટલા કિસ્સાઓ જે ભૂતકાળમાં બનેલા છે એના સ્વજનો પાસેથી આવો પ્રશ્ન પૂછતા જાણવા મળ્યું છે કે આવી હળવી ફરિયાદ તો ઘણા સમયથી હતી, પણ વ્યક્તિ અવગણતા હતા. તો આમાંના પણ ઘણા બધા કિસ્સામાં એવો છે કે આવી નાની મોટી હળવી છેતરામણી ફરિયાદો વ્યક્તિઓને થઈ હશે, પણ એમણે અવગણી હશે અને પછી જે આ આટલી બહોળી સંખ્યામાં લોકોની વચ્ચે ચાલવું, એનો તણાવ, પરિક્રમામાં ચડવાનો શ્રમ અને વાતાવરણમાં તાપમાનનો ફેર, આવું કોઈક પરિબળ ભાગ ભજવી ગયું હોય અને વ્યક્તિને એકાએક એટેક આવી ગયો હોય.
હાર્ટ એટેકથી કેવી રીતે બચી શકાય? હાર્ટનું રેગ્યુલર ચેકઅપ કરાવો. હાર્ટ એટેક આવશે કે કેમ તે અગાઉથી જાણો. ટ્રેડમિલ ટેસ્ટ કે સીટી કોરોનરી એન્જિયોગ્રાફી કરાવો. ટ્રેડમિલ ટેસ્ટની સચોટતા પચાસથી સિત્તેર ટકા, સીટી કોરોનરી એન્જિયોગ્રાફીની સચોટતા પંચાણું ટકા. આહારમાં જંક ફૂડ ના ખાવું. ફળ, લીલી શાકભાજી વધારે ખાવા. માનસિક તણાવથી દૂર રહેવું.
સ્પર્ધા છે, પૈસા પાછળની દોટ છે, બીજાની સાથે પોતે મેળવેલી વસ્તુની સરખામણી છે, આ એક વિચારધારા છે એ બહુ મોટો તણાવ ઊભો કરે છે. અત્યારના સમયની અંદર હાર્ટ એટેકની માત્રા વધી રહી છે, એના માટેનું સૌથી અગત્યનું પરિબળ આપણી જીવનશૈલી છે. અને મારું વ્યક્તિગત મંતવ્ય એવું છે કે આપણે ત્રણ બાબતો ઉપર ધ્યાન આપવું જરૂરી છે: આપણો આહાર, વિહાર અને વિચાર.
વધતા હાર્ટ એટેકના બનાવ ચિંતાજનક છે અને તેનું મૂળ કારણ છે આપણી જીવનશૈલી. કોઈ પણ એવી યાત્રા પર આપણે જઈ રહ્યા હોઈએ જ્યાં વધુ પરિશ્રમ થશે, જેમ કે પરિક્રમા કે પછી ટ્રેકિંગ, એના થોડા દિવસ અગાઉથી જ રેગ્યુલર ચાલવાનું શરૂ કરી દેવું જોઈએ. અચાનકથી જ વધુ પડતો પરિશ્રમ જીવ પણ લઈ શકે છે.